શ્રી સુખપર કુમાર કન્યા પ્રાથમિક શાળા નંબર 2 માં ગુજરાત રાજ્ય એનર્જી અને પેટ્રોકેમિકલ્સ વિભાગના સચિવ મેડમ શ્રીમતી ભક્તિબેન સાંબળના અધ્યક્ષ સ્થાને કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ ઉજવાયો. આજ રોજ કુલ 85 જેટલા બાળકો હોય મહેમાન શ્રીઓના હાથે પ્રવેશ મેળવ્યો. કાર્યક્રમના પ્રારંભમાં શાળાના આચાર્ય શ્રી ઘનશ્યામસિંહ જાડેજાએ સૌને શાબ્દિક આવકાર આપેલા અને બંને શાળાના વિદ્યાર્થીએ પ્રતિનિધિઓને ગીતાજીની બુક આપી સૌને અભિવાદન કરેલું. કાર્યક્રમનું સરસ સંચાલન શ્રીમતી બીજેપાબેન રાજદેવના માર્ગદર્શન હેઠળ શાળાના વિદ્યાર્થીઓને હાર્દિક લોચના અને નિશાએ કરેલું. કાર્યક્રમોની આભાર વિધિ અને શાળાના આચાર્ય શ્રી જયેશભાઈ ગૌરે નિભાવેલી. કાર્યક્રમમાં સચિવ મેડમ ઉપરાંત તાલુકા પંચાયતના સદસ્ય શ્રી મંજીભાઈ ખેતાણી, ગ્રામ પંચાયત ગ્રામના સરપંચ શ્રીમતી પૂનમબેન મેપાણી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી મેડમ શ્રીમતી હશુમતીબેન પરમાર, ગામના ઉપસરપંચ શ્રી લાલજીભાઈ, એસએમસીના કાંતિભાઈ પાધાર, કુમાર અને કન્યા શાળાના એસએમસીના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ અને સમગ્ર એએમસીના જનકબા જાડેજા તથા સ્ટાફના દરેક સમાજના અગ્રણીઓએ પ્રવેશ લેતા બાળકોને વાલીઓએ આમંત્રિતો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલ.